વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર બિલ ગેટ્સ વચ્ચે મુલાકાત થઈ હતી. બંને દિગ્ગજ નેતાઓની આ બેઠક વડાપ્રધાનના નિવાસસ્થાને થઈ હતી. આ મિટિંગમાં બિલ ગેટ્સ પીએમ મોદીને તેમની યોજનાઓથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધીની દરેક બાબત પર સવાલ કર્યા હતા, જેમાં પીએમ કેવી રીતે તેમણે જી ટ્વેન્ટી કોન્ફરન્સમાં એઆઈનો ઉપયોગ કર્યો તે જણાવ્યું. સાથે જ તેઓ કેવી રીતે ભારતના ગામડાઓને ડિજિટલી મજબૂત કરી રહ્યા છે તે અંગે પણ બિલ ગેટ્સને માહિતગાર કર્યા. આ સાથે પીએમ નરેન્દ્ર મોદી અને બિલ ગેટ્સ ભારતમાં ડિજિટલ ક્રાંતિ વિશે વાત કરતાની સાથે જ પીએમ તેમને નમો ડ્રોન દીદી યોજના વિશે પણ જણાવે છે. આની સાથે પીએમ નરેન્દ્ર મોદી અને બિલ ગેટ્સે ટેકનોલોજી અને એઆઈની ભૂમિકા અને ફાયદા વિશે અને ભારતમાં રિન્યુએબલ એનર્જીની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ પીએમ મોદીએ ભારતના મહેમાન બનેલા બિલ ગેટ્સને Vocal for Local gift hamper આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.